નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ધમાઈ ગામે ઘરના બહાર બેઠેલા લોકો પર ટ્રેક્ટર ચડાવી દેવાનો પ્રયાસ, એક ઈસમનું મોત, ટ્રેક્ટર ચાલકને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ધમાઈ ગામે રાતના સમયે ઘરના આંગણામાં બેઠેલા લોકો પર એક માથાભારે ઈસમે ટ્રેક્ટર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક ઈસમને ગંભીર ઈજા પહોંચતા વડોદરા સારવાર માટે ખસેડાતા તેનું મોત થયું હતું અને અન્ય બેને સામાન્ય ઈજા પહોંચી હતી. પોલીસે આ આ મામલે ટ્રેક્ટર ચાલકને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ મામલે પત્રકાર પરિષદથી માહિતી આપી હતી. શહેરા તાલુકાના ધમાઈ ગામે નિશાળ ફળિયામાં રહેતા પ્રવીણભાઈ બારિયાના કાકા હસમુખભાઈ પટેલ સહિત અન્ય લોકો ઘર પાસે બેઠા હતા. તે સમયે ગામમાં રહેતો આરોપી દીપસિંહ ટ્રેક્ટર લઈને આવ્યો હતો અને બેઠેલા લોકો પર એકદમ ટ્રેક્ટર ચડાવી દીધું હતું, જેમાં હસમુખભાઈને ગંભીર ઈજા પહોંચી હતી. તેમને એકસો આઠ દ્વારા ગોધરા અને ત્યાંથી વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જેમાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ મામલે શહેરા પોલીસે આરોપી દીપસિંહને શોધીને પકડી કાઢીને શહેરા પોલીસ મથકે લાવ્યા હતા. તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ઘટનાને બન્યાને લઈ આરોપી ગણતરીના કલાકોમાં જ ઝડપાઈ ગયો હતો. સમગ્ર મામલે પોલીસ અધિકારી એન વી પટેલે પત્રકાર પરિષદ કરીને માહિતી આપી હતી. મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
હા સાહેબ, અમારે વોર્ડ નંબર ત્રણ છે, એમાં સરપંચની ઉમેદવારી ધરાવેલી છે અમારા ભાઈના છોકરાએ. એટલે મારે ત્યાં બધા બેઠેલા, અમારા વોર્ડમાં કાપલી પેલી યાદી આપવા માટે બધા ભેગા થયા. તો કાપલી આપી આવી અને હાજે અહીં બેઠા. તો આ ભાઈ ગયેલા તલાવ બાજુ ટ્રેક્ટર લઈ, તો આવ્યા તો રોડેથી નીચે ઉતારી.
શું નામ એ ભાઈનું?
દિલીપસિંહ આરસિંહ. તો નીચે ઉતારી અને અહીંયા મારી પાસે લાવીને ઊભું રાખ્યું. પાછળ અમે બધા બેઠેલા હતા. તો કે હું આવું? તો બધા ભાઈએ કીધું કે ઘરનો છે ને, આવો બેહો કે આ ખુરશી છે એમ. તો કે આવો એમ કરતાં સાહેબ કલેજ છોડી એટલે પછી એક ચાલુ જ કરી દીધું ટ્રેક્ટર, એટલે બે બાજુના માણસો ફેંકા ગયા. પણ એક ભાઈ છે તો <coughs> નાહવા જો ને અટવાઈ પડ્યો, એટલે એને ડાબા પહાડ પર આગલું વ્હીલ ચડ્યું, એટલે ફ્રેક્ચર થઈ ગયો કે હું.
ગઈકાલ તારીખ ઓગણીસ છ પચીસના રોજ રાતના વીસથી એકવીસ દરમિયાન ધમાઈ ગામ નિશાળ ફળિયા, તાલુકા શહેરામાં એક બનાવ બનેલ. એની અંદર પ્રવીણભાઈ સબુરભાઈ બારિયા નાઓએ આજરોજ તેમના કાકા હસમુખભાઈ મણિલાલ પટેલ જે તેમના ઘર પાસે બધા બેઠેલા ફરિયાદીને સાહેબો, એ દરમિયાન આ ગુનાનો આરોપી દીપસિંહ ભારતસિંહ પટેલ તે જ ગામનો, તે પોતાનું ટ્રેક્ટર લઈને આવેલો અને જે ફરિયાદી અને સાહેદો જે જગ્યા પર બેઠેલા ત્યાં આવેલો અને પછી એ ટ્રેક્ટરથી ફરિયાદી અને સાહેદો ઉપર પાછળથી આવીને એકદમ ચડાવી દીધેલું અને એમને મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલો. અને આ કામમાં મરણ જનાર હસમુખભાઈ મણિલાલના ઉપરથી ટ્રેક્ટર ચડી ગયેલ અને બીજા બે એક સાહેદોના સામાન્ય ઈજા થયેલી. આ હસમુખભાઈ મણિલાલ પટેલને બરોડા સારવાર માટે લઈ ગયેલા અને સારવાર દરમિયાન ત્યાં એ મૃત્યુ થયેલું. આ બાબતે આજરોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસ શહેરા પીઆઈ ચૌધરી સાહેબ નાઓ કરે છે.